એટલે ઓખાભાઈ, હા ભાઈ, આ તમારો ભાઈ તો હાવ રૂખો છે, પણ હાવ લુખો છે.
અલ્યા પણ એને આખા ગોમે કોણ હારું કે છે કે દો? એ ભલે મારો ભાઈ રહ્યો, એના કરતા તમે હારા. આખું ગોમે કે લુખો લુખો એમ જ કે છે ને.
વાત સાચી હે, પણ તમારું તો હે ને પતન કરનો છે જોડે રહીને
હમ પણ એ તો મને ખબર તો પડે છે ને કે એ શું પતન કરશે, શું બધું મારા જ નોમે છે કશું.
કશું રાખ્યું નહીં. પણ
આ તમને ખબર છે? અલ્યા કઈ હું અંગૂઠા છાપ નહીં, એ ખબર તમને?
ખપ એ તો હવે મેં ચો જોવાનું તમારા ભાઈઓમાં હું છે, પણ હાવ ફેલ માણસ છે, એટલે ધ્યાન આલો થોડું, નકર હે ને ભીખ માગતા કરીને પિક્ચર પૂરું થઈ જાય તમારું.
હા હા, પણ એના કરતા તમે હારા. હા, વાત છે તારે એની. આજે ઘેર જવું એટલી વાર એની.
અલ્યા મારો દેવર પેલો રોડ વચ્ચે અઘરો બેઠો છે શું લ્યા? ઉભો રે, હમણાં જઉં. એ કાળિયા,
એટલે એ એટલે લુખાબા તમે?
ઓય, મારું નામ લુખો છે, લુખો નહીં.
અલ્યા અલ્યા હું ભૂલી જઉં યાર, માફ કરો કાકા. હું કહું થોડાક આલો ને યાર, પૈસા મારે જોવે છે.
તમે ઝાડ ઉગાડેલા છી? આઈ ગયા પૈસા આલો.
અરે એટલે તમે આવું દોઢી વાત કેમ કરો છો? હું મારી વાત હોભળો, દોઢી ચમ આવું થયું તમે કેમ આમ થઈ ગયા? શું છે આ?
અલ્યા હું તો પહેલેથી આવો જ છું દોઢો.
એવું છે, બરોબર. હું કહેતો હતો યાર થોડાક આલો ને પાંચ હજાર જેવા મારે જરૂર છે.
હા, એટલે ચોથી લાવવાના.
આ લુખ્ખો ચોહી પાંચ હજાર આલવાનો, પહેલે હી દોઢો છે, મને તો બધું ખબર છે, પણ આ તો ખાલી મજાક કરું છું યાર. આની જોડે મજા આવે. આ લુખ્ખો રૂખો નોમ છે પણ આ લુખ્ખો જેવો છે આખા ગામમાં. જવા દે ને યાર. લાય પેલા ઓખા જોડે જો, ઓખા કાકા જોડે જો.
અલ્યા પેલો કાળિયો વળ્યો છે તે બે હજાર માંગવાનો છે ખરો હાલ મારી જોડે.
એટલે એક વાત કહું, ત્રણ મહિના થયા મારા બે હજાર રૂપિયા આલેલા હે મેં.
હા, મને ચાર દાડાથી કે કે કરે છે એ રહ્યો એ કે બે,
ત્રણ મહિના હજુ મારા પૈસા આલે નહીં. જોજો, ધ્યાન રાખજો.
તો શું કરું?
એ જય શ્રી કૃષ્ણ કાકા.
હા, જય શ્રી કૃષ્ણ.
હે જય શ્રી કૃષ્ણ, આવો આવો,
આવો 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 આવો.
જય શ્રી કૃષ્ણ. કેવું છે કો?
બસ મજા.
હું શું કહેતો હતો, આમ થોડા આવો.
હા હા
એ યાર ત્રણ દાડે હું તમારા જોડે પૈસા માંગુ, પેલા બે હજાર રૂપિયા કરી આલો ને, ગમે કરો ને યાર.
હમ અલ્યા ભાઈ, ફોન બોન કશું નહીં લેવું, મારી વાત તો ભાઈ.
લો ફોન આલો તમને. હા બોલો.
પૈસા થાય એટલે તો તને હોમેથી ફોન કરી.
અને હું શું કહેતો હતો, તમારે પેલા હે ને ભાઈ લુખો ભેગા થયા હતા મને, તમારું તો યાર ચેવું ચેવું કહેતા હતા.
હા હમ હા, શું કહેતા હતા?
હવે યાર બધું નહીં કીધા જેવું, તમે હું હે ગમે કરીને બે હજાર રૂપિયા કરી આલો ને યાર.
હમ એટલે પણ પૈસા તો મેં વાત તો કરી જ ને, મારી જોડે થશે એટલે હું હોમેથી ફોન કરી, બરોબર?
સારું હતો, સારું હળો કરી આલજો હો.
અને એ લોહી શું કહેતો હતો મારો ભાઈ?
એ તો યાર જવા દો ને, પતી ગઈ વાત.
ના ના, પણ પણ કહેતો હતા યાર, એવું ના ચાલે ને, ચાલતું હશે એવું? શું કહેતો હતો બોલ, આની વાત છે.
એ લુખો લુખો ડોહો એમ કહેતો હતો, લુખો નહીં શું નામ યાર, હું તો ભૂલી ગયો, રૂખો રૂખો એવું કહેતો હતો, આ અમારો રે ને ઓખો કે જો આવે અહીંયા ડખો જ કરે છે કે ડખો નકરો ડખો ડખો, એનો નામ ડખો જ હોય છે.
હા, ડખો કરે. હા, પણ બીજી ખબર છે તમને?
હા
હવે તો ગોમ તો ગોમ, પણ આજુબાજુ પાડો વાળવાળા બધાને શું કે આ આ આ રખો છે ને રખો, પણ એ તો કે હાવ કઈ લુખો.
હારે લે જવું હો, તમારા મળી જાય પૈસા, ચિંતા ના કરતા.
હા હારું હા હા.
ક્યારે પણ
આલુ આલુ આલુ.
આ તો હાવ ફેલ માણસ છે, બોલો, કઈ કીધા જેવું જ નહીં આને. લે ઉભા રહો, ઉભા રહો, ચો હેડ્યા તમે?
એટલે ભાઈ હેડો કે
એટલે પણ પેલો ભાઈ શું કહેતો કાર્યો પેલો મળ્યો શું કહેતો હતો તમને?
શું શું કહેતો હતો?
પૈસા માગે તમારી જોડે?
પૈસા માગતો હતો જ મારી જોડે બે પણ ચોથી આલું.
ભાઈ એમ નહીં, એ તમારા ભાઈ વિશે કોક કહેતો કે લુખો લુખો.
લુખો તે તો લુખો જ છે કે, પણ આખું ગોમ તો ગોમ પણ પાડો.
ભાઈ એ તો એમ નહીં, એ પોતે લુખો છે અને તમારા ભાઈને લુખો કે એટલે
હા હા, પણ શું કરું તારા ઓભળવું પડે મારે, બીજું શું કરું?
તમે હું સાંભળવાનું? આવું સંભળાતું હશે યાર? મોઢા ઉપર ઝાટકીને કહી દેવાનું હોય યાર.
ઓભળ્યું ભાઈ, શું કરું હવે ભાઈ? પણ એમ નહીં, પણ અમારો ભાઈ એવો પાછો તાણે કે યાર તારા પછી.
એ વાત એ સાચી છે, પણ તોય આપણા ભાઈનું કહી જાય એટલે સારું. તારે વખા ભાઈ, હું નીકળું, મળીએ, જય માતાજી.
હા હા ને હા, જય માતાજી.
અને કીધું એ ધ્યાનમાં રાખજો તમારા ભાઈનું હો, ઓવે ન કહે લોક મારી દે, કશું નહીં વધે હો.
હા હા હા, ધ્યાનમાં રાખે. હા હા ભાઈ, પણ હા હા પણ હા હા કશો વાંધો નહીં. એવું મારે પાછું કોમ છે એટલે બીજું કોમ પતાવું જો તાર.
હા, એટલે કેવું ના પડે. આવજો હો, જય માતાજી.
હા હા, જય માતાજી.
અલી સમુડી, એ સમુડી,
હું લી કમુડી, હું જા
અરે લોટ આલ ના, લોટ પતી ગયો. આ ડોહો દરાવા જો આયો નહીં.
એ મારો ડોહો કશું ઘરમાં લાવતો નહીં, તને ચોથી લઈને આલું હું?
પણ કોક વખત તો આજ માગે તો આ ડોહો જ્યો હો દરાવા.
નહીં મારા ઘરમાં લોટ બોટ કરી લે આવો છો લેવા તે નહીં કશું એ મારા ઘેર તો લોટ જ. હું દોહાન કઈ કઈ થાકીને દહીણું દાર આજાનું તો
તો આતા તો આ પછી નમકો દો તું લેવા નહીં આવો.
પહેલી દહીણું મૂકવા ડોહો જ્યો છે, ચોથી તને લાઈને આલું હું? મારા ઘરમાં જ નહીં ના.
પણ આ તારા આપવો નહીં હોય.
અલી એવું નહીં કમુડી, તને તો ક્યાંય કઈ થાકી જઈ હું તો.
ના, તારા આપવો જ નહીં. ના, પણ તું એવી હાલ આવે સમુડી, આપવો નહીં હોય તારા.
અલી કમુડી માનતી જ નહીં તું.
ના, તારા આપવો જ નહીં લોટ.
ના પણ મારો માં ડોહો જ્યો છે, મારા ઘરમાં લોટ નહીં. જા હેન આ ફોન કરતો કરતો હેરાન કરવા એ
તારા આવતી નહીં આવે માર ઘેર લેવા. એને જોતો હોય તો તરત આવે લેવા અમાર ઘેર. હવે તું લેવા આવે હે ને તને આલું હું. તારે લોટ જોઈએ.
ભાભી, એ ભાભી, સોજી માં તો ભાભી દેખાતી નહીં.
એ લુખો આયો બજાડવા, કોક નો કોક ડોખો કસે આયો સતી અહીં આગળ. બોલો લુખાભા, શું કામ હતું? અરે તમારું નામ તો રૂખાભા ભૂલી જઈ હો.
ભાભી તમે
આખું ગામ લુખો કે છે, મારે શું કેમ હતો સર?
આખા ગામ વાળા કે એટલે તમારે કહેવાનું મને લુખો.
હું ભૂલી ગઈ તમારું નામ લુખો છે એમ. હું તો લુખો જ કહું તાર.
યાર ભગવાન, મને તો ભાભી એવી મળી ને ગામ વાળા એવા મળી.
બોલો બોલો, શું કામ હતું બોલો.
ચો જેવો આખો
ચોય રખડતો હશે એ તો
પણ હવે મારે શું કરવાનું? હું એને મળવા આવેલો.
આવશે બેહો.
હારું બેઠો છું શાંતિ. પાણી બાણી તો પાવો.
જેમ ઘેરથી પોણો નહીં પીને આવતા તે એ લુખા જેવી કરો છે એટલે લુખો કે છે બધા તમને.
અમને આ જ પ્રોબ્લેમ છે, પોતે લુખા જેવા છે, ધણી બાયડીને મને કે હા લુખો.
અલ્યા આ મારો ભાઈ આ આ રૂખો હોય અહીં ચમ બેઠો છે?
લો,
અલ્યા ભાઈ હા હા તું પાણી પી લે ફેર તારી વાત છે. અલ્યા આ તું મારી વાતો ચમ કરું છું આખા ગોમને?
કુને કરી?
હે આ પેલા બોલાવું એ બધાને આગળ તું વાતો ચમ કરું કે કે આ બધું મારું લઈ લીધું, તારું મેં શું લઈ લીધું કે તે?
મેં કોને કીધું?
અલ્યા પણ તો આ બધા ગોમ બધા વાતો કરે, બધું ખોટી વાતો કરે હે આખું ગોમ વાત.
તારી વાતો કરો ભાઈ, મારી નહીં.
ઓ અલ્યા તારી વાતો કરે છે મને કે તારો ભાઈ રૂખો છે ને કે લુખો છે એવું મને બધા કે છે.
તે આખા ગામ વાળા લુખા છે એટલે મને કે લુખો, અને તમે ધણી બાયડી મને લુખો લુખો કરો છો.
પણ આખું ગોમ કે અમે કે અમે કોઈ નવાઈ ખરી પછી?
ના ભાઈ ખરી, આ બાપાએ નોમે એવા ખોટા રાખ્યા ઓખોન ડોખોન. હમણાં એક બધા કે તમારી વાતો કે તારો ભાઈ ઓખો તો જો જાય તો કરે ડખો. તો મેં તને કીધું
તમે જેવું લુખાગીરી તો નહીં કરતા ને લોકોને, જો આખા ગામમાં લુખાગીરી કરી તમે.
પણ માર હા
હવ અમે લુખાગીરી કરી દીધી.
તારો
તે
હા પણ તારે આવું બધું કહેવાની તો જરૂર આવે કે
કિયા કીધું?
અલ્યા પેલો નહીં મારી હંગાત ફરતો શું ને મેનું એ હમણાં આયા ભેગો જ છે એમ કે હું તમારા ઘેર આવું છું એમ જ કહેતો હતો.
બોલો બોલો તો મને ખબર પડે કે હું છે મોટું એમનું લૂંટી લીધું ને બધાનું કહી દીધું ને મેં લઈ લીધું.
હા હા
એક તો અહીં બેહાતું નહીં, પાછા વળી બોલ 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 કરીશું.
ઉભોય થઈ શકતો નહીં, હેડો આવે લોકોના ઘેર. આ હેડો આવ્યો
પણ
તે મારા ભાઈના ઘેર આવું છું.
એટલે પણ પણ કિયાય કીધું તું તને કે તું અહીં આવજે એમ?
બખાડા મોઢે છે બધા.
જરા હેરતો છે ને તું જા ભાઈ તારે ઘેર નહીં હારો લાગતો હોય.
શું થયું ભાઈ? શું છે આ બધું? આની મગજ મારી
પેલા મને એમ કહો કે તમને કોણે કીધું કે મેં તમારું બધું બતાવી પડ્યું?
એટલે આ આ આ આયો ને આ દેવો જ કહેતો હતો. આ આ દેવો
શું કીધું? શું શું થયું?
શું શું ભાઈ તું મારા ઘરમાં ના ડખા ગલાવા ભાઈ?
શું ડખા ગાલે તમારા ઘરમાં?
અલ્યા તું નતો કહેતો કે લો
એ તો સાચું જ કીધું, લુખો જ છે
લુકો જ છે લો.
જોયું વાપર્યું ને?
અરે લુખાની વાત નહીં,
આખો. પણ આખો ગોમ લુખો કે એમાં શું થઈ
હા
મેં હું પડાવી લીધું.
ગયું?
પણ આ એ કે છે ને, પણ એ રે કે છે, હું થોડો કઉ છું આ જો આ તારા મોઢે હું ખોટું નહીં.
એ તો હવે તમને ખબર બે ભાઈઓના ડખાની. તમે આના ઝઘડા મોઢે છે બધા
જવા દો, તમારા લોકો જોડે વાત કરવી બેકાર.
ભાઈ.
આ એમની દશા આવી આવી છે.
હા પણ કિયા ભાઈ કીધું તું શું કામ આવવાની જરૂર છે?
આ લોકો અમારે અમારું પડાઈ લીધું છે ને એટલે આવી દશા આવી છે તમારી લુખા.
પણ હા તારે ઓવે આખું ગામ એમના એમ નહીં કહેતું તમને?
તારો હજુ ઓકો થાય થાય જોજે
હા હમ હા
માના કીધા વગર તમે કરો તમે.
ભાભી તમે ઘરમાં જાઓ ને પછી વાત કરીએ શાંતિથી.
તારા લુખો આઈ ગયું.
હેલો
આખા ગામમાં ડખા કરે.
હેલો.
આ તો આ ઓખો ને લુખો બે જણાને ને એવા બજાડું ને મારા ભાઈનું હગું તોડી નાખાયું. હવે વાત છે એની, જો એવા લડાવું એવા લડાવું ને કોટ ભેગા કરું બે નહીં. અને ગામમાં મારી ઇજ્જત ને આબરૂ ઓછી થઈ ગઈ છે, એ ઇજ્જત વધારવાની અમારે. હવે વાત છે.
હા
એ આ તમ હોફરો ફોફરો થઈ ગયો.
રૂખા, એટલે વાત કેવી છે તને?
હું
મારું નામ છે દેવો, નથી જેવો તેવો.
આ બીજાના ડાયલોગ ના બોલાય.
તો વાત કરે, ડાયલોગ મારો છે મારો, બીજાનો નહીં. હું એક જ ગામમાં દેવો કોણ?
અલ્યા ભાઈ, આ આ ગામમાં બધાએ પિક્ચર જોયા છે.
એક જ દેવો, બીજું કોઈ નહીં. ભલે પિક્ચર જોઈએ પણ આજે તમારું પિક્ચર પૂરું થઈ જવાનું છે.
ચમ શું થયું?
ખબર પડી કઈ? તમારે બે ભાઈને ડખા થયા, તમે પેલો ભાઈ તારો મારવા લઈને આવે, ધોકોને લઈને નીકળ્યો. બચીને રહેજે ને કે કુટીનો ક્યાંક તારો પિક્ચર પૂરું.
મારા હવે કંઈક કરવું પડશે યાર. વાંધો નહીં, વાંધો નહીં, એ તો હું જોઈ લઈ.
આજ વારો તમારો. ઓખાના જોડે જવું અને આ બેને બજાડું, ઓખાને લઈને આવું.
ડોહા પેલા લુખાનું કોક કર, મને કંટાળો આવી જાય, ઘેર આવી જાય છે બેઠો બે આયો આયો ઘેર.
પણ શું કરવું, એ મારો ભાઈ છે, પછી કોઈ કાર્ય કોઈ તો ના થાય ને એને.
શું નાખ થાય?
અરે ઓખા ભાઈ, એટલે તમારું જ કામ હતું.
હા બોલો.
હું કઉ છું તમારો ભાઈ પેલો લુખો એ તમને મારવા લઈને આવે છે અહીંયા.
હા હમ અલ્યા એ લુખો મને મારવાનું કે ડોશી તું આય જ એટલે કોઈ ધોકો.
હા,
તું ડોહા રે હળી ગયો છું, હું જાઉં છું. હેડ હેડ તો
મારું નામ છે દેવો, નથી જેવો તેવો. આજે બે ભૈયાનું કચર કાઢી નાખું જો.
આજ તો ડોહા બોલતા હતા તો લુખા લુખાગીરી કાઢી નાખો જોઈ લેજે.
અરે એની વાત છે આજે તો.
એ મને લુખો લુખો ના કરશો તમે, કેમ મને મારવા આવો છો?
અલ્યા તારે ઉભો રહેજે,
આખા ગામમાં લુખાગીરી કરે, અમને ના છોડે પોતાના ભાઈને.
ઉભો રહેજે.
અરે લુખા લુખા ના કરશો, તમારો ધણી બધે ડખા કર કર કરે
અલ્યા તું
છોડી દે સમજતો જ નહીં.
છે.
હા બોલતો છે ઓઢો નો પાછો મુરી
તું આમ જા, આમ જા, મારે તારા જેવો છે ને દોઢિયો થવું પડશે.
અરે
કેમ ભાગ્યા? આ ગામમાં શું કાંઈ હેરાન કરે છે હમણાં?
અરે સમુરી, તું શું કરે છે આટલા ભેગું?
અલ્યા રે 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 રે, આ વાત છે તારી.
સમજાય કે ભાભી ના?
તું તારી જેમ હું દોઢિયો બને ને તાણે જ મેળ આવશે.
અલે અલે
ઓ કેવી મજા આવી છે જો, બે ભાઈઓ બજાડે ને હવે ખબર પડશે આ દેવો જેવો તેવો નથી. બે કેવી મજા આવી જો.
શું તારી કમુડી ચાલ તું જો વચમાં આવી.
અરે હું તો સોડાવા આવી છું.
હો તારા શોખ વચ્ચે છોડાવવાનું. લે તને લે તને લાલુ તને લાલુ એક તો બે ભાઈના વચમાં આવો.
હવે હવે હે ને, હવે બતાજી તું મને હલો બહુ હેરાન કરતી ને.
તને મારી હોરી હો હો હોરી તું એ મને અહીંયા હેરાન કરવા
હા
ભાઈ આ ચેક ડખા કરતા લાગે, ચેક લડતા લાગે.
એટલે આ જો બાગા. અરે આ તમારા ઘરના કુટુંબના દૂધણિયા બધા ઘરના ના ઝઘડા જ કર કર કરે. જો દૂધણિયા તમારા ઘરના છોડાવો છોડાવો એમને.
અయ్યા યાર, હડો હડો હડો, નકે હમણાં ઝઘડી મરી જાય. હડો.
એ તું એ આયો.
હું તો તમને છોડાવવા આવ્યો છું, તમને છોડાવવા આવ્યો છું પણ આ તમે ડખો છો.
તું એ તું એ તું એ
અરે
લ્યા, બધા આ તમારા ઘરના બધા જોતા ખરા, શું કરવા વધે?
અલા એ શું થયું? બરો બરો, એ શું થયું? અલા શું થયું લુખાબા?
હા,
અલ્યા ડખો કરે છે યાર ને મને માર્યો.
લે લે આખા આખા ગોમે મારી આબરૂ કાઢવા બેઠો છે આર્યો અહીં. આખા ગોમે આબરૂ કાઢવા મારી.
એ
અલ્યા
લે, આ તો ત્રણ હજાર વાળો લે. તું મારા પૈસા ક્યારે આલે લે? હા, તું ઝઘડામાં છોડાવવા આવ્યો એટલે મારા પૈસા લે, પેલા મારા પૈસા આપી દે ભાઈ.
અલા હાલશે, અલા અલા હાલું યાર, અલા શાંતિ રાખ. અલા આમ
તું બે આપી દે ભાઈ. ના ભાઈ ના, પેલા મારા પૈસા આપી દે ભાઈ. ઝઘડો પછી પતાવજે, પેલા મારા પૈસા આપી દે ને.
અલા નહીં આલો પૈસા, નહીં આલો જા.
મિત્રો, આ અમારા ભાવસિંહભાઈ રહ્યા. હવે તમે આ સ્ટોરી વિશે કંઈક કહો.
એ વિજયભાઈ અહીંયા આવતા રહો યાર, થોડુંક આપણે સમજાઈએ. જો મિત્રો, આ મેં એક જસ્ટ મનોરંજન આપણા કોમેડી મનોરંજન માટે બનાવ્યું છે અને આપણા ગામમાં ભાઈઓમાં આપણા કુટુંબમાં આવું બધું થતું હોય છે અંદરો અંદર ઝઘડા, એટલે કોઈ બી ચડાવવા કરે તો કોઈની વાદે ચડવું નહીં. આપણા ભાઈઓમાં જે બી ડખા ચાલતા હોય બધા ઘરે બેસી શાંતિથી મિટિંગ કરી એનું સમાધાન કરી લેવું, નહીં તો આ પછી લખાન વખાન બધા ડખા થાય.
ડખા રહેતા જ રહેશે.
એટલે આ
અને કોઈની વાતમાં આવું નહીં.
નહીં,
અને આ ડખા ના કરવા. અને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને
લાઈક
લાઈક,
લાઈક કરો.
કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર અને સબસ્ક્રાઇબ કરજો અને ઘંટડી તો દબાવજો જ.
જય માતાજી.